નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા શહેરથી. વડોદરાના ગોરવા ખાતે આવેલા ગુજરાત હાઉસિંગ બોર્ડના રહીશોને વડોદરા મહાનગરપાલિકાના નિર્ભયતા શાખા દ્વારા નોટિસ ફટકારતા વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આવી આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. વડોદરાના ગોરવા ખાતે આવેલા ગુજરાત હાઉસિંગ બોર્ડના રહીશોને વડોદરા મહાનગરપાલિકાના નિર્ભયતા શાખા વહીવટી વોર્ડ નંબર 9 દ્વારા નોટિસ પાઠવી જર્જરિત મકાન તાત્કાલિક અસરથી સમારકામ કરવાની નોટિસ આપેલી, અન્યથા પાણી, ડ્રેનેજ તેમજ લાઇટનું કનેક્શન કાપી નાખવામાં આવશે. તે અંતર્ગત વડોદરા મ્યુનિસિપલ કમિશનરે 90 દિવસના સમયગાળામાં કામ પૂર્ણ કરી સ્ટ્રક્ચર સ્ટેબિલિટીનું સર્ટિફિકેટ મેળવી રજૂ કરીશું તે બાબતની રજૂઆત કરવામાં આવી હતી. પણ મ્યુનિસિપલ કમિશનર ટ્રેનિંગ અર્થે બહારગામ ગયા હોવાથી પોતાનો ચાર્જ કોઈને સોંપ્યો ન હોવાથી તમામ ગુજરાત હાઉસિંગ બોર્ડના રહેવાસીઓને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. આખરે તેઓએ પોતાની રજૂઆત અને આવેદનપત્ર ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર હસમુખભાઈ પ્રજાપતિને સુપ્રત કરવામાં આવ્યું હતું. હાઉસિંગ બોર્ડના રહીશોએ જણાવ્યું હતું કે આઈપીસીએલ કંપનીના સીઆઈએસએફ જવાનો અને અધિકારીઓ માટે ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા 140થી વધુ આવાસો ફાળવ્યા છે કે જેનું હાલમાં રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા સંચાલન કરવામાં આવ્યું છે. જ્યારે આઈપીસીએલનું સંચાલન હતું ત્યારે તમામ મકાનના મેન્ટેનન્સ પેટે ફ્લેટના એસોસિએશનને રકમ ચૂકવવામાં આવતી હતી, પરંતુ 2002 પછી રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝે આઈપીસીએલ કંપની ખરીદી લીધા બાદ સદર આવાસોના મેન્ટેનન્સ પેટેની રકમ ચૂકવવામાં આવી નથી. તેમજ આ મકાનના બારી અને દરવાજા તૂટેલા હોવાથી જીવજંતુઓ, પક્ષીઓ તેમજ પ્રાણીઓ વસવાટ કરે છે અને ચોમાસાની ઋતુમાં વરસાદનું સીધું પાણી ઘરમાં પ્રવેશે છે, જેના લીધે રોગચાળો ફેલાયનો ભય પણ રહેલો છે તેવું જણાવ્યું હતું. Bureau report, Asha Gujarati news, Vadodara.
મહાનગરપાલિકાના પશ્ચિમ વિસ્તારથી ગોરવા હાઉસિંગ બોર્ડના એમઆઈજી 300+196 એટલે 300 પ્લસ 96 એટલે 396 અને લક્ષ્મીનગર તરફથી આજે અમે લોકો કમિશનર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. અમારું મુખ્ય બે જ માંગ છે કે ખૂબ ટૂંકી નોટિસની અંદર એ લોકો લાઇટ, પાણી, ડ્રેનેજના કનેક્શન કાપવાની વાત કરી હતી. એની સામે અમે એમ કીધું છે કે અમને 90 દિવસનો સમયગાળો આપે, અમે સમારકામ કરાવી લઈશું. નંબર 2 કે અગાઉ આઈપીસીએલ જે છે એ આઈપીસીએલના 140થી પણ વધારે મકાનની અંદર સીઆઈએસએફના જવાનો રહેતા હતા. હાલ આઈપીસીએલ જે છે ત્યારે મેન્ટેનન્સ ચૂકવવામાં આવતું હતું આઈપીસીએલ દ્વારા, પણ હાલ તમે જોઈ શકો છો કે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝે આઈપીસીએલને ખરીદી લીધી છે અને રિલાયન્સ દ્વારા 22 વર્ષથી એક પણ રૂપિયો મેન્ટેનન્સનો ચૂકવવામાં આવતો નથી. એના કારણે આજે ગરીબ અને મધ્યમ વર્ગને શોષવાનું આવ્યું છે. એ મકાનો ખૂબ જર્જરિત થઈ ગયા છે, બારી દરવાજા નથી અને એના કારણે આજે અમે આવેદનપત્ર આપી રજૂઆત કરી છે કે કમિશનર સાહેબ મધ્યસ્થી કરીને મેન્ટેનન્સ અપાવે. વિરેન રામી.
आप नवाई यार्ड से आए और मार्केट जा रहे थे, खंडेला मार्केट। तो क्या है, यहाँ पर लारी पे बैठे वो मोबाइल देख रहे थे और तीन लड़के आए एक्टिवा लेके। तो उन्होंने पूछा, भाई आपको हमारा फर्श मिला है? तो उन्होंने बोला, मेरे को फर्श नहीं मिला है आपका। तो इतने में वो गालियाँ फालियाँ देने लगे। फिर क्या है, डंडा था उनके हाथ में, वो डंडा क्या है, वो चाचा के माथे में मार दिया। तो क्या है, उनके सब खून ही खून हो गया। इतने में वो गाड़ी लेके तीनों तीन चले गए।
पैसे लेके चले गए?
हाँ।
कितने पैसे थे?
और पैसे तो वो चाचा को ही पता है कितना पैसा है। कितने बताया? 5,500 रुपये बता रहे हैं चाचा। ऐसा है।
आपका नाम?
जान आलम।
वो दवाखाने में वो
ओ यूसुफ भाई, यूसुफ भाई, यूसुफ भाई।
आपने।